અગાઉ વર્ચસ્વની લડાઈમાં ખટોદરા ખાતે ગણેશ વિસર્જનના દિવસે થયેલ નરેશ માલિયાની હત્યા પ્રકરણમાં વિરોધી જૂથના મુખિયાએ જેલમાંથી છૂટતા જ પતાવી દેવાની તૈયારીઓ કરી રહેલા નરેશ માલિયાના જૂથના 5 સભ્યોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વેડ રોડ ફુલવાડી ખાતે એક રૂમમાંથી ઝડપી પાડી તેઓની પાસેથી ઘાતક હથિયારો કબજે કર્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસને એવી બાતમી મળી હતી કે અગાઉ ખટોદરા પંચશીલનગર ખાતે ગણેશ વિસર્જનના દિવસે માથાભારે નરેશ માલિયાની હત્યા પ્રકરણમાં નરેશ માલિયાના માણસો તેની હત્યાનો બદલો લેવા વિરોધી જૂથના જગુ અને મોન્ટુને પતાવી નાખવા માટે ષડયંત્ર રચી રહ્યા હોવાનું અને પાંડેસરા વિસ્તાર છોડી વેડ રોડ ફૂલવાડી ખાતે એક મકાન ભાડે રાખી રહી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી 5 ઓરિસ્સાવાસી સુભાષ પ્રધાન, અજય નાયક, મિથુન બિસ્દોઈ, પ્રમોદ બિસ્વાલ અને મુન્ના પ્રધાનને ઝડપી પાડ્યા હતા અને પોલીસે તેઓ પાસેથી ઘાતક હથિયારો જેવા કે પિસ્તોલ, કાર્ટીજ, તલવારો, પંચ વગેરે મળી 1,02,150નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વધુમાં હાલ જગુ અને મોન્ટુ પાસા હેઠળ જેલમાં હોય તેઓ છૂટીને આવે કે તરત જ તેઓની હત્યા કરવા માટે અને તેઓના જૂથને આ અંગે જાણ ન થાય તે માટે પાંડેસરા વિસ્તાર છોડી વેડ રોડ ફૂલવાડી ખાતે રહેતા હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાંચેય ઓરિસ્સાવાસીઓની અટક કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલે બાતમી મળેલ કે આ પાંડેસરાથી અમુક લોકો છે એ અહીંયા આપણે વેડ રોડ ઉપર પાંડોળની પાછળ ફૂલવાડી છે, ત્યાં એક રૂમમાં ઉપર ભેરા થયા છે અને તે લોકો પાસે કંઈ મારક હથિયારો છે અને એવું કંઈક કરવાના પ્લાનિંગમાં છે એવી ઇન્ફોર્મેશન મળેલી. એના આધારે અમે અમારી ટીમ લઈને ત્યાં રેડ કરેલી. રેડ કરતાં 5 માણસો મળી આવેલા જે ઓડિશાના છે. સુભાષ ઉર્ફે રમેશ, અજય ઉર્ફે તપન, મિથુન ઉર્ફે સોનુ, પ્રમોદ ઉર્ફે કોકો અને મુન્ના સુરેન્દ્ર પ્રધાન. આ રીતના 5 માણસો મળ્યા અને એમની પાસેથી ત્યાં એક પિસ્ટલ ઓટોમેટિક, એની સાથે 5 રાઉન્ડ, 4 તલવારો અને એક ખંજર, આ પ્રકારના ઘાતક હથિયારો મળી આવેલ છે.
સાહેબ, કઈ પ્લાનિંગમાં હતા આ લોકો?
પ્લાનિંગમાં આવ્યું છે કે જે પાંડેસરામાં પાછળ 3 વર્ષ પહેલાં ટ્રિપલ મર્ડર થયેલા, એ ટ્રિપલ મર્ડરની રિવેન્જમાં ગણેશ વિસર્જનમાં નરેશ માલિયાનું પંચશીલનગરમાં મર્ડર થયું. એટલે આ લોકો છે એ નરેશ માલિયાની ગેંગના છે અને સામેવાળી જે ગેંગ છે જગા મોન્ટુ નરેશ માલિયાનું મર્ડર કર્યું છે. આ ગેંગના સભ્યોને ટૂંક સમયમાં કોઈને કોઈને મારી નાખવાના પ્લાનિંગમાં હતા અને ખાસ કરીને તો જે લોકો જગો મોન્ટુ વગેરે જેલમાં છે એને બહાર નીકળવાની પાસામાં છે, એને બહાર નીકળવાની વાટ જોઈને બેઠા હતા અને પ્લાનિંગ કરીને ક્લિયર બેઠા. જ્યારે એમની પૂછપરછ કરવામાં આવી તો એમને ક્લિયર કીધું છે કે અમારા નરેશભાઈનું મર્ડર થયું છે એટલે અમે એને ટપકાવવાના જ હતા અને એના માટે જ આ બધું અમે ભેરું કર્યું.